સત્યાવીસ માળની ઇમારતમાં આગ બુઝાવાશે. અગ્નિશમનના રૂપિયા પચીસ કરોડના ઐરાવતના ઓપરેશન માટે ફિનલેન્ડની ટીમ વડોદરા આવી. રૂપિયા પચીસ કરોડના માતબર કિંમતે વડોદરા ફાયર બ્રિગેડને મળેલા એક્યાસી મીટર ફાયર ફાઇટર ટ્રેનિંગ માટે તેને તૈયાર કરનાર ફિનલેન્ડ કંપનીના કર્મચારીઓ હાલ વડોદરા આવ્યા છે અને તેઓ ફાયર ઓફિસર સહિતની ટીમોને ટ્રેનિંગ આપી રહ્યા છે. ગત માર્ચ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરા કોર્પોરેશન રૂપિયા પચીસ કરોડના ખર્ચે ફિનલેન્ડ કંપની તૈયાર કરેલ એક્યાસી મીટરના ફાયર ફાઇટરનું વાહન એનાયત કરવામાં આવ્યું હતું. અત્યંત મોંઘું આ ફાયર ફાઇટર છવ્વીસથી સત્યાવીસ માળ સુધી આગ ઓલવવાનું કામ કરી શકવા સક્ષમ છે. વડોદરા કોર્પોરેશનના આ વાહનનું નામ ઐરાવત રખાયું છે, જે માટે તેની લંબાઈ ધ્યાનમાં રાખી નામ આપવામાં આવ્યું છે. વાહન અત્યંત કિંમતી હોવા ઉપરાંત તેના કેટલાક ફીચર્સ માટે ટ્રેનિંગની જરૂરિયાત હોવાથી તેને તૈયાર કરનાર ફિનલેન્ડ કંપનીના તજજ્ઞો હાલ વડોદરા આવ્યા છે અને તેઓ દ્વારા વાસણા ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવી અને તેમની ટીમને ઓપરેશન અંગે માહિતગાર કરી રહ્યા છે. આ માટે ફાયર ઓફિસર સહિતની ટીમ ટ્રેનિંગ ચાલી રહી છે અને કઈ રીતે આ વાહન કટોકટી જેવી પરિસ્થિતિમાં કામ કરે છે તે અંગેની સમજ આપવામાં આવી રહી છે. આ અંગે વાસણ ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે ઇંગ્લેન્ડથી વડોદરા લાવવા માટે આ વાહનને ત્રણ મહિના જેટલો સમય થયો હતો. ફિનલેન્ડથી મુંબઈ તેને શિપ લવાયું હતું અને ત્યારબાદ મુંબઈથી વડોદરા ધોરીમાર્ગ તેને અહીં લાવવામાં આવ્યું હતું. વાહનથી વડોદરા અગ્નિશમન વિભાગ સજ્જ થતા મોડી આગની દુર્ઘટના વાહન અત્યંત મદદરૂપ બની શકશે. શહેરના વાસણા વિસ્તારમાં સૌથી વધુ હાઈરાઇઝ બિલ્ડિંગ આવેલ છે, તેથી ફાયરના વાહનોને વાસણા ફાયર સ્ટેશન ખાતે રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.